શું લીધું એ?
મેં કાંઈ નથી લીધું.
તે કંઈક લીધું હમણાં નીચેથી.
મેં કાંઈ નથી લીધું.
હમણાં તે નીચેથી કંઈક લીધું, મેં જોયું.
મેં કાંઈ નથી લીધું.
અરે મારા ખીચામાં જ કંઈક પડી ગયું ને તે લીધું, મેં જોયું ને.
એ ભલા માણા, મેં કાંઈ લીધું નથી.
ઊભી થા તો.
પણ મેં કાંઈ લીધું નથી, ક્યાં ઊભી થાવ?
હા, મોપી થાની. જો મેં કીધું તું ને, 100 રૂપિયાના ગાંધી બાપુ. 100 રૂપિયા જોતા સીધી રીતે માગી લેતી હોય તો જોઈ છે?
સીધી રીતે તમે જોશો?
જોઈ છે?
હા.
હાલે આ હો, હજી એક તને હો આપું, પણ એના માટે આમ સીધી રીતે એક કામ કરવું પડશે. હાલ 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 હાલ, તને 100 નહીં 200 500 1000 5000 આપું. હાલ તું પેલા. ચાલ, આજે તારે જેટલા કમાવા હોય ને એટલા કમાવાની તક આપું છું, અનલિમિટેડ, કોઈ લિમિટ નથી, બરાબર? જો શરત સાંભળી લેજે. આ 100 રૂપિયા ચાલુ કરીએ આપણે. 100 રૂપિયાની નોટ આમ મૂકે, નીચેથી તારે ઉપાડવાની, પણ જ્યાં તું ઉપાડીને એટલી વારમાં તને આ પડશે, બરાબર?
अच्छा, ठीक है, ठीक है, समझ गया।
જેટલી સ્પીડ તારે રાખવી હોય.
એ તો હું ફટાફટ લઈ લે.
ફટાફટ. રેડી? ચાલ,
ચાલો.
રેડી, 1 2 3 સ્ટાર્ટ.
તમે રમત રમો છો કે બદલો લ્યો છો?
રે ગાંધી, આ ગેમ છે, પૈસા કમાવાની.
તમારે રમવી છે તમારે.
તારે રમી છે?
હા, હું 100 રૂપિયા મૂકે આમ છે ને.
હારું હાલ, તારી પાસે છે? હા તો લઈ જા, લાય મારા હા લાય,
આ લ્યો, હું બીજા લઈ આવું 100 રૂપિયા.
લે 100 રૂપિયા.
अभी मजा आएगा ना भिड़ो।
લાવો.
હાલે લાઈ 100 રૂપિયા.
હા,
હારું ચાલ નાખ.
अब आए ना लाइन पे।
એ 2000 રૂપિયા લાવો,
શું કરવા 2000 ને?
શોપિંગ કરવા જવું છે.
બે નહીં તને 5 આપું, પણ હું કહું ને ચેલેન્જ પૂરી કરી દે ને તો.
શું છે તમારી વરી ચેલેન્જ?
હાલ કહું, શોપિંગ કરવા જવું છે ને, 2000 નહીં પણ 5000 રૂપિયા તારા માટે. પણ ચેલેન્જ જોઈ લે. આ અત્યારે જોઈ લે ગ્લાસ કઈ રીતે ગોઠવેલા છે, ભરેલો ખાલી ભરેલો ખાલી ભરેલો ખાલી, બરાબર? આ રીતે તારે ગોઠવવાના છે, બરાબર? અત્યારે હું કરી દઉં છું આને નોર્મલ સ્થિતિમાં. ચાલ, શરત એ છે કે એક જ ગ્લાસ હલાવવાનો છે, એ પણ એક જ હાથનો ઉપયોગ કરીને.
એક હાથ?
હા, એક જ હાથ અને એક જ ગ્લાસ હલાવવાનો છે, આમાંથી બે ગ્લાસ નથી હલાવવાના. તો આ 5000 રૂપિયા તારા. ચાલ,
अभी मजा आएगा ना भिड़ो।
ભરેલો ભરેલો ખાલી ભરેલો ખાલી ખાલી. અરે પણ હવે એક જ ગ્લાસ હલાવવાનો છે, પણ એક જ હાથનો ઉપયોગ કરવાનો છે. પૈસામાં આંધળા થઈ જાય હેરા. હાલો 5000 રૂપિયા એટલે.
અચ્છા, એવું પોસિબલ છે?
હા, તો જ આ તને દીધી હોય ને, પોસિબલ જ છે આ. હું કરી દઉં તો તારા પૈસા સામે 5 દેવા જો. ચલ,
ભરેલો ખાલી, ભરેલો ખાલી, ભરેલો ખાલી.
तेरा भला हो।
બોલ બચ્ચા, ક્યા બાત હે?
બાબા, હમણાંથી ત્યાં અમારા ઘરમાં પૈસા જ નથી ટકતા.
કેમ, હું થાતા હે?
પૈસા આવે છે એના કરતા ડબલ સ્પીડ થી તો વયા જાય છે.
બચ્ચા, મારી વાત ધ્યાન સે સાંભળના. બચ્ચા, તેરા ઘર હેઠે હે ના કરોડો કા સોના ડાટા હે.
क्या बात कर रहे रे बाबा?
હે, એવું છે બાબા? તો તો હમણાં 4-5 જેસીબી મગાવું ને 4-5 ડમ્ફર મગાવીને બધું ખોદાવી નાખું.
તો બચ્ચા, બાબા કો ભૂખ લાગા હે, થોડા ભોજન ખવડાવવા.
લ્યો બાબા.
બચ્ચા, રોટલી કે હારે હારે કાંદા મરસા હોય તો મજા આવી જાતા.
તે તો ખરી.
કિધર હે?
રોટલી ઉસકાવીને જોવો.
છે હો.
રોટલી હેઠે તમને કાંદો ને મરચું નથી દેખાતા અને મારા ઘર હેઠે તમને હોનું દેખાઈ ગયું. ઉપડો ઉપડો, આમ ઘર બહાર નીકળો ને આગળ તમને જ ખાડો કરીને દાટી દે. આય, મમ્મીને કઈક કહી દેજો, નકરા ખોસા જ કાઢે રાખે છે. શાકમાં તેલ વધારે છે, કાકે શાકમાં મીઠું ઓછું છે, કાકે ચટણી વધારે છે, કાકે હળદર ઓછી છે, કાકે રોટલી કાચી છે. એને મારું કામ કઈ કોઈ ગમતું જ નથી. લે, જો એને એટલું બધી તકલીફ પડતી હોય ને તો કહી દેજો હાથે રસોઈ બનાવી દે, હું નથી બનાવવાની. આય, તમને કહું છું, આ મોબાઈલ માંથી ડાસું ઓછું કરો ને મને જવાબ આપો.
અરે વાલી, એ તો હું તારા હાટુ છે ને ડ્રેસ મગાવતો હતો. આ ઓનલાઈન 4-5 ડ્રેસ મને ગમતા હતા ને ઓર્ડર કરતો હતો. મમ્મી કહેતા હતા કે તારા ઘરવાળીની ડ્રેસમાં હાવ કાંઈ લઈ લેવાનું નથી, હાવ કેવા થઈ ગયા, ફાટી ગયા, તૂટી ગયા, મેલા થઈ ગયા, જૂના થઈ ગયા, હતું નવા ડ્રેસ લઈ આવી. એટલે હું છે ને ડ્રેસ મગાવતો હતો. પણ એ બધું જવા દે, હું કહેતા હતા મમ્મી કે હમણાં આવી જો એને ઉપાડી લો.
કાંઈ નહીં, કાંઈ નહીં, એ તો મમ્મી નો કે બીજું મને કોણ કે? તમે ઓર્ડર કરો, હું બધું રસોઈ બનાવી નાખું છું હમણાં, હો. કામે બધું કરી નાખું.
એ જમવાનું બની ગયું?
ના, નથી બનાવ્યું આજ.
કેમ?
હાલો ને આપણે બહાર જમવા જઈએ.
હજી 2-3 દિવસ પહેલા તો બહાર જમીને આવ્યા આપણે. હવે
અને અઠવાડિયામાં 2 વાર તો જવું જ જોઈએ બહાર.
લે, એવું કોણે કીધું વળી?
મારા મમ્મીએ કીધું કે જમાઈને 2 વાર અઠવાડિયામાં તો સારું ખવડાવજે.
હું એ બહાર તો સારું જ બનાવે છે, ઘેરે સારું બનાવીને ખવડાવો એવી વાત કરી છે.
प्यारी समझ गई।
એ જસુ, મારે હજી આગળ વધારે ભણવું છે.
હવે તારે આગળ ભણીને શું કરવું?
મારે આઈએએસ બનવું છે.
આઈએએસ બનીને શું કરે?
એટલે મારે દેશની સેવા કરવી છે.
અમારી સેવા તમારાથી હરખી થતી નથી, દેશની સેવા હું તમે તંબુરો કરશો?
એમ નહીં, મારે સ્ત્રીઓને સ્ટ્રોંગ બનાવવી છે.
અરે પુરુષોને બધાને તમે ગુલામ બનાવીને રાખ્યા છે, હજી તારે સ્ત્રીઓને કેટલી સ્ટ્રોંગ બનાવી?
राम राम, ये पत्नी है कि पनौती है?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
પતી ગયું તમારું?
હા.
ક્યારેક ક્યારેક તો મને એવું લાગે છે કે તમે મારા કરતા તો ગાડીને વધારે પ્રેમ કરો છો.
હા, કરું જ ને, કારણ કે પેલી વાત તો અમારા કંટ્રોલમાં રહે, બીજું કે કંટ્રોલની બહાર જાય તો હું બ્રેક મારીને રોકી શકું.
अबे साले।
તમારે હમણાંથી બહુ મેસેજ આવે છે.
હવે ફ્રેન્ડ ના મેસેજ છે હવે.
હા, હવે તમારું દિલ રહ્યું દરિયા જેવડું, ગર્લફ્રેન્ડ હોય.
જે દરિયામાં તારા જેવી મગર રહેતી હોય એમાં માછલીઓ ક્યાંથી આવવાની?
अभी मजा आएगा ना भिड़ो।
क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या?
એ હવે તો ઉઠો, આમ 10 વાગ્યા, કેટલું ખૂ છે હજી?
હું આ દેની એલી, હું લઈને આવ્યા હતા ને હું લઈને જવાના.
એ પપ્પા, તમે આમનામ હુતા રહો તો મારી હારું મૂકીને હું જવાના?
बेटे, ओ बेटे, मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह।
આ હું પથારો કર્યો આજ રજાના દિવસે? આવું બધું લઈને અંદર બેસતા હોય તો.
તમને હું કાંઈ હું નડું છું? અહીંયા બેહીને હકેલું, તમને હું વાંધો છે કાંઈ? તમે તમારું કામ કરો ને, ખોટું લોહી પીતા.
હા હાલો કાકા, લે બેહવા આવો છો? હા આવો આવો.
હા, જો હવે કેવી મજા આવે. તું ખારું લાગે.
आप कहाँ थे ज्ञानी बाबा?
એ મીતુ, અહીંયા હાલ તો.
બોલો ને મમ્મી.
મારી મુઠ્ઠી શું છે?
મારા પપ્પા.
ઓય, તારું કામ કરીને જાય, જાતો અહીંયા જાય, રમવા જા.
बेटे, ओ बेटे, मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह, अरे वाह शेर हो तुम तो।
બોલો લ્યો, સૂતી હોય ત્યારે કેટલી શાંત લાગે હે, બાકી જાગતી હોય ને ત્યારે આખા ઘરમાં બાવ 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 બાવ.
મંગલ ભવન.